નમસ્તે ખેડૂત મિત્રો. મિત્રો, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ 5 દિવસ પછી ખેડૂતોને 19મો હપ્તો આપવામાં આવશે. મિત્રો, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી 24 ફેબ્રુઆરી 2025ના રોજ બિહારના પ્રવાસ દરમિયાન આ હપ્તાની જાહેરાત કરશે. મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિના 19મા હપ્તાની રાહ લગભગ સાવ પૂરી થઈ ગઈ છે, કારણ કે હવે 5 દિવસ પછી હપ્તાના પૈસા લાભાર્થી ખેડૂતોના બેંક ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે. મિત્રો, પીએમ કિસાન લાભાર્થીઓ માટે 19મા હપ્તાનું પ્રકાશનનું લાઈવ પ્રસારણ જોવા માટે એક નોંધણીની લિંક બહાર પાડવામાં આવી છે. મિત્રો, ખેડૂતો પીએમ ઇવેન્ટ્સ વેબસાઇટ પર આપેલી લિંક પર નોંધણી કરાવી શકે છે. મિત્રો, હવે જોઈએ કે તમે હપ્તાનું સ્ટેટસ કઈ રીતે ચેક કરી શકો. તો મિત્રો, ખેડૂતો આ પગલાં અનુસરી તેમની ચૂકવણીની સ્થિતિ અને લાભાર્થીઓની ઓનલાઈન ચકાસણી કરી શકે છે. મિત્રો, આ માટે સૌપ્રથમ તમારે તો પીએમ કિસાન પોર્ટલ પર જવાનું રહેશે, જે તમને સ્ક્રીન પર અને ડિસ્ક્રિપ્શનમાં બંને જગ્યાએ આપેલી છે. પછી મિત્રો, તમારે બેનિફિશિયરી સ્ટેટસ વિકલ્પ પર ક્લિક કરવાનું રહેશે. મિત્રો, ત્યારબાદ તમારે તમારો સાચો આધાર નંબર અથવા બેંક એકાઉન્ટ નંબર દાખલ કરવો પડશે. મિત્રો, ત્યારબાદ તમારી ચૂકવણીની સ્થિતિ તપાસવા માટે ગેટ ડેટા પર ક્લિક કરવાનું રહેશે. મિત્રો, જો કોઈ ખેડૂતનું નામ ખૂટે છે તો તેમણે મદદ માટે સ્થાનિક અધિકારીઓનો સંપર્ક કરવાનો રહેશે. મિત્રો, ખેડૂતોને આ યોજના સંબંધિત કોઈ સમસ્યા આવે અથવા વધુ માહિતી જોઈતી હોય તો ઈમેલ આઈડી pmkisan.ict@gov.in અથવા તો મિત્રો, તમને સ્ક્રીન પર ત્રણ અલગ અલગ હેલ્પલાઇન નંબર આપવામાં આવેલા છે, તેના પર પણ તમે સંપર્ક કરી શકો છો. મિત્રો, આ પહેલ ખેડૂતોને યોજનાનો યોગ્ય ઉપયોગ કરવા માટે મદદરૂપ થશે અને વધુ સુવિધા પૂરી પાડવામાં પણ મદદરૂપ થશે. મિત્રો, આ સિવાય અન્ય કોઈ પણ પ્રશ્ન તમારા મનમાં હોય તો તમે નીચે કમેન્ટ કરી શકો છો. આપણે તેના જવાબમાં વિડીયો બનાવી અને તમને માહિતી આપી દઈશું. અને મિત્રો, પીએમ કિસાનના 19મા હપ્તાની પળે પળની જાણકારી મેળવવા માટે આપણી ચેનલ પર બન્યા રહેજો. હવે મળીશું એક નવા ટોપિક સાથે. આભાર ખેડૂત મિત્રો.